ક્યાં ગયા હે નિશુ? હજી ના આવી. હવે હું કહું ક્યાં ફોન કરવો જાનુ? વળી કે મમ્મી તું ઘણીએ ઘણીએ ફોન કરે, કામ હોય તો જાઉં, એટલે નથી કરતી ફોન. ક્યાં હે? કલાકને બદલે બે કલાક થઈ ગઈ તોય નિશુ આવી નહીં. હવે તો બે કલાક થઈ, હવે તમારે ફોન કરવો. હવે ના આવે ને તો પછી મારે હા ઉપાધિ થઈ પડ્યો. મમ્મી શું કરો, સુઈ ગયા કે જાગો? થોડુંક મોડું થઈ ગયું મમ્મી આવવામાં, પણ છે ને હાલીને આવી ને એટલે વાર લાગી ગઈ. આવતી રહી બસમાં દીકરી. ક્યાં હતી માં એટલી વાર લાગી? કેમ જાનુ ન્યા જાનુ નથી? હું કરતી હતી બે?
ઓહો, આ તો ભાઈને શું થયું હવે? અહીં કેમ આવી રીતે હૂતો છે? અને અત્યારે તો બહુ રાત થઈ ગઈ હવે. આના નંબર, કોન્ટેક નંબર હોય તો એના ઘરવાળાને ફોન કરીએ કે આને કંઈક અહીંયા થઈ ગયું છે ને આ ભાઈ અહીં હૂતો હે. ઓહો, ભાઈ એમ તો ભાનમાં તો હે, ખબર નહીં શું થયું હોય અહીંયા. હું તો વળી અહીંયા આટો મારવા નીકળો કે હાલ હાલવા જાઉં તો તો આ ભાઈ હુતા. હાલ હાલ, કોન્ટેક નંબર તો કાઢવા દઉં. એ ભાઈ, એ ભાઈ, ઉઠો, તમારું નામ શું છે? એ ભાઈ સાંભળતાય નથી. એ ભાઈ.
એ જય શ્રી કૃષ્ણ. શું કરતા હતા? જોતા અંધારું થઈ ગયું હતી, લાઈટે ગઈશ નહીં, સારું ફાનસ કર્યું હતી, અંજવાળું તો પડે, નકો તો અંજવાળું ન પડે. કા હું વળી કામ હતું ત્યાં આવી. એ આવો ને અટાણ હાઈ જે હું આવ્યા અંધારાના જોતા ખરી. એ તો સાંદાનું અંજવાળું પડે, ફાનસ બાયણે રાખ્યો તી વાંધો ના આવે, નકર જો લાઈટું દામણા એવી ઘો થાય લાઈટુની, એવી લાઈટું જાય ને હાસું કહું બેન, હા માથું સડી જાય લાઈટું જાય ને એકતા ગરમી આમાં. હા એટલે જ ને, જોતા ગરમી એવી થાય. હું ઘેરથી નીકળી ત્યાં તો લાઈટ હતી, હમણાં રસ્તામાં અહીં તમારા ઓલા ઓટલા પાસે પૂગીને તાતા ધબલક થઈ ગયું ગાયરેમાં હતા, લાઈટ ગઈ લાગે. જોતા હતા કેવું હા વાતાવરણ થઈ ગયું નહીં હાવ. ઓલી આવે તો સારું પાયલ, ખાલી આખું બંધ કરીને હુતી કે આવીને હું કરે હું નહીં મને ખબર પડે ને. કયું નહીં વાઈટ જો ક્યાં ગયો હે, ક્યાં ગયો હે? એને બાપ તાજ વાડીએ રોકાવાનો હતો, ઓલા રૂમમાં જો બે છોકરાને હુવરાઈ દીધા. હવે તો હવે ને કેટલા વાગી ગયા એ છોકરીને ખબર પડે કઈ? થાકી ગયો હું તો એવી થાકી ગયો, આ છોકરીનું કંઈક નિવારણ આવે તો સારી વાત થાય. લે મમ્મી તો સુઈ ગયા લાગે. હાલ હવે છે ને હું શાંતિથી સુઈ જાઉં, મમ્મીને ખબર ન પડે કે કંઈ આવી કંઈ નહીં, નકર મારી ખેર કરી નાખી આ. હાલ થાની મુનીમાં બેનભાઈ પાસે જઈ ને રૂમમાં સુઈ જાઉં. આવતી રહી તું પાયલ? કીમણી ગઈ તી માં? ક્યાં ગઈ તી? કઈ નહીં મમ્મી, અહીં ગઈ હતી મારી બેનપણી પાસે. તી છે ને જરીક મોડું થઈ ગયું કે હાલ ને ગોલા ખાઈ તી, એના આખો કઈ હતા ને માસીની છોકરીઓને તો ગોલા લઈ હતા, તો ગોલા ખાઈ ખાધા ને તો મોડું થઈ ગયું. મમ્મી ક્યાં ગોલા ખાધા? કીને ન્યા ગોલા ખાધા? ટાણા આપણે ગોલા જડે અહીં ગામડામાં, સીટી સેટી ગોલા જડે? કોણ ગોલા બનાવી કે મને તો ખબર પડે. તું કે કે ગોલા ખાધા ગોલા ખાધા, કોણ ગોલા બનાવે છે મારી દીકરી? જરીક કે તો ખબર પડે. કા મમ્મી ઓલા બાજુમાં ઓલા કાકા નથી, કલટા કાકા છે, એ કેવા ગોલા બનાવે, ન્યા ખાધા હતા, ન્યા લઈ આવ્યા હતા. તમે હાવ બધું પૂછો પૂછો પૂછો. આમ જો ટાણું જો, ઘરનું જરીક ટાણું જોવાય, કેટલા વાગ્યા. આમ તું આવે અટાણ રાત વર્તે મને નથી પોહાતું હો પાયલ, હું તને પેલા કહી દઉં. અને તું ઓલા છોકરા પાસે ગઈ હતી ને હાસું કહી દે મને, ક્યાં ગઈ હતી?
ના મમ્મી, ત્યાં નથી ગઈ. હા, શું કે ન કે તાર બાપ પાસે હવે ભાટા ખવડાવવા તો તું સીધી થઈ જા અને છે ને ઘરમાં ને ઘરમાં પૂર દેવી, હવે ક્યાંય જવા નથી દેવી. તાર બાપને કેવું કે હવે છે ને આપણે એમાં સામે છે ને વે વેલા ન્યા જઈએ અને આ છોકરીને છે ને ન્યા આપણે હક પણ ન્યા ન્યા કરી દઈએ લગ્ન, એટલે ન્યા ન્યા હારે વહી જાય, પાછી ગામડે લઈ આવું નહીં તને, એવું થાય છે મને. રાયડું ના કે મમ્મી એની પાસે થોડી ગઈ હતી વાતું કરતા. વાતું તો હવે તારો બાપ કરીએ તને, જ્યારે તાર બાપને હું નથી કહેતી ને એટલે સુપાવું ગોયરું મારી દીકરીને ઓલું થાય નહીં ઓલું થાય નહીં, એટલી તો તું મારી માથે ચડતી જા, બોલવું નહીં એટલે તા તું કઈ નહીં મમ્મી, એવું કઈ નથી કર્યું મેં ન્યા. હારું સાની મુની હુઈ જા અટાણે, પછી હવારની વાત હવારે હુઈ જા અટાણે, મારે તને કઈ નથી કહેવું. તાર બાપુજી છે ને આજ રોકાણા છે વા વાડીએ, એટલે તું હવે હુઈ જા, હું કયું નહીં તારી વાઈટ જાઉં. બાયણા બંધ કર્યો, બાયણા ખુલ્લા રાખ્યા હતા અત્યારે રાતે, પછી એમાં ગરી આવીએ કોક ને કોક. હા મમ્મી, રાયડું હું નાખો? રાયડું ન નાખું ને શું કરું ન્યા? હા વઈ જા વઈ જા વઈ જા. હા હારું, બાયણું બંધ કરી આવું. એ તમને ખબર છે અટાણે પુષ્પાબેનની છોકરી ને બે જણા છે ને કોક છોકરા રે મળતી હતી, હું તમને હા શું કહું? હાય રે માં, અટાણે કઈ તમે જોયા ક્યાં હતા? એ મેં તાઈને મારો વડલો નથી મોટો જોઈ તે દેખાય વડલો, એની પાછળ બે જણા ઊભા હતા ને વાતો કરતા હતા કે આપણે કોઈએ ભાગવું ને કોઈએ જાવું ને. તે મેં કીધું કે હાલ મધુબેનને કહેતી આવું કે આવા બધાય કરે છે, આપણે કરવું બે જણીઓ હોલવા હું આપણે બે હગાઈ કરાવી, ક્યાંય ના નહીં રહીએ. હું તો હાસી વાત કરું તમને. ઈ તા બરાબર, પણ અરે માં મને તો વિચાર થાય એવી આજે હાવ પાયલ થઈ ગઈ કે થઈ જઈને મમ્મીને પૈસા વગર મળવાય આવે, આપણે દીકરીઓને ટાટીઓ બાઈને કાઢવાય ન દે, મારી એક ઝાપટ કે કે વા જાય વા જાય તો તા હું તો પતાવી દઉં. આવા કરે તો એની માને નથી ખબર પડતી કે આપણે આ છોકરીને આમ જવા ન દેવાય. હું ઈ જ કહું લે, તમને ઈ જ કહેવા આવી કે આ કરવું હું, મને તો એમ થાય કે આ બધાને શું કરવું ને પાછા મારા નણંદનો ફોન હતો કાલ સવારમાં એ બધા આવે છે, લાવ વાત જવા દ્યો, તો થાકીને તે થઈ ગયા બધાને હાસવી હાસવી. ઓરમાં કાલ આવે સવારે શું કરવા આવે છે કઈ ખબર છે તમને શું કરવા આવે? હવે એ એમ કહેતા હતા કે મહિના દીમ લગ્ન કરવાનું કે તે છે ને અમે આવી અહીં કે બાને લેતા આવે, બાને અહીંયા ન પડ્યું રહેવાય થોડાક દી, આ બધું હું થાય હું નહીં ખબર પડે, એ ભેગા આવે છે, લ્યો હું કરી લેવું આ બધાયનું. પરમાં તમારે હાવ તો ખવડાવી દે તમને, પરમાં મહિના દીમાં લગ્ન કેમ કરવા? હા તો તો છોકરા ને છોકરીને તમે જોઈ ગયા, છોકરો કેવો છે, સારો છે, પાયલ ભેગો છે ઈ. ના રે ના, જોવો તો આઈક્યું મોટી મોટી રાતે તો બીક લાગે જોઈએ તો એવી આખું આખું છે. કઈ નહીં, સુનિલ કેવો રૂપ જીવો છે અમારે તો એ છોકરી નથી ગમતો નહીં, કંધાર છોકરા એટલે પ્રેમ કરે, આવા પ્રેમ હોય કંઈ? આપણે પેલા પ્રેમ પ્રેમ કંઈ ખબર હતી હે, પરણાવી દીધા મા બાપ કે આ ગમે છે તો આપણે પૂછતાય નહીં કે હાલો ગમે છે તો છોકરીને ગમે કે નહીં, કે આપણે પૂછીને આ નક્કી થઈ ગયું, ના માથે ઓઢીને જો પગ ઢાંકીને કામ કર્યા રાખવાનું. હે હું તો એમ જ કહું. એવાને હું પ્રેમ કરતી હે એવી ન્યા છોકરી હદ છે બાપા. મને તા તે દી મને તેમ કે ડાય છે, ભલે ભવાડા થયા તા, પછી આવી નથી ખબર કે આમ કરીએ. હું જ કહું એલા હું કરું લે, પાછી મારી હાવ ભેગી ગુડાઈને થોડાક દી રોકાઈ તો ન વાંધો આવે, મારી ગુડાઈને ભેગી એવી લવ કવરાવીએ, મારી નણંદ મારા નણદોયો ને સુનીલ ને બધા આવીએ, ફોન આવ્યો નથી વળી મારે બધાને હાસવા, એક તો લાઈટું નંબરે ગરમી ગરમી, પાછી રોટલી ને રોટલા ને શાક ને દાળ ભાત જોઈએ અમારે તા પાછા વેવાઈને તા તી દાળ ભાત કરવાને ગરમીના મરી રહીએ, થાકી જાઉં તો થાકી જાઉં, મને તો આવા નામ લઈને બેન તાતા મને એમ થાય કે હું ક્યાંક વહી જાઉં અહીંથી.
હાસી વાત છે, એટલા જણા હાસવા કઈ હેલા છે? ચાર ચાર જણા આવે તો આપણે તો એક જણો ન હમે એમાં થાય. એટલે જ જો ઘર ખોટું હું મોટું નથી બનાવ્યું. એમાં એક ઓયડીમાં કોઈ આવે નહીં, એક રૂમ આવીને એક પાછળ, એકમાં બા હોય ને એકમાં અમે બધા હોય ને રહોડું, કોઈ મહેમાન આવે નહીં. તમે છે ને મોટું છે ને તમારું ઘર, એટલે પછી બધાય પડ્યા રહીએ, ન કરાય જ નહીં એવડા એવડા ઘર. જવા દેવે આ ફેડીના જ્યાં રીએ ત્યાં. હમ કરવું તો થાકી ગઈ, એમ થાય કે ક્યાંક વહી જાઉં. હાય છે પાછા તમારા ભાઈ છે ને બાનું બહુ માને, બાનું માનતા હોય ને એ પછી આપણું સાંભળે નહીં ને પછી છે ને એને કોઈ નંબરે એને એમ થાય કે આપણી વહુ કામ કરવા આવી હતી, પગ ઢાંકીને કામ કરે. માવતર એવી શીખામણ આપી, તું છોકરી પગ ઢાંકીને કામ કરજો, પગ ઢાંકીને. પછી ભલે ને પગ ઢકાઈ જાય આખા, તોય આપણા કામ ન ખૂટે. હાસું કહું મધુબેન? હાસી વાત છે તમારી. કોઈરું હાથી તમે મને કેવા આવ્યા? હું કા અંધારામાં હું કેવા આવ્યા? લાઈટ તો હમણાં જ ગઈ હં, પણ અ, મને એમ કે ત્યાંથી લાઈટ ગયો હે. હું એ ના રે ના, હું તો પછી આવતી હતી ત્યાં રસ્તામાં એ બેને જોઈ હતી, પાંચ મિનિટ ત્યાં ખોટી થઈ તો ત્યાં ખોટી ગઈ ત્યાં ગંધારી લાઈટ ગઈ. લે પાછી મારથી તો બોલાઈ જાય તે અ, પછી લાઈટ ગઈ તે હું કહું અંધારામાં જો ને પાણોમાં પીડ્યો ને વૈસમાં એ તા મને ઠેબે આવ્યો ઠેબે આવ્યો તે ટાટિયો હા ભંગાઈ ગયો, એવું થઈ ગયું. હાલો હવે મધુબેન, તમે તો ઘરમાં આવવા નથી કહેતા, પણ ઘરમાં તો બે હા હે નહીં, એવી ગરમી થાય કા. અ, અને અ, છે ને હારું લ્યો, તમને આ ખબર પુગાડ દો ને કાલ છે ને આવીએ ને મારા નણંદને તો પછી તમારે ભેગું આવવું જોઈએ, એટલે તમને અટાણ રાતે કેવા આવી ન કહું તો અહીં છે કોઈ દી બાયણે નીકળું નહીં, તમને ખબર છે. હા, એ તમને ખબર, તમે કોઈ દી નીકળો નહીં બાયણે રાતે તા મને ખબર છે. હા, તે અંદર આવવાને એટલે નથી કહેતી તમને, નકર છે ને ગરમી થાય ને જોતા અંદર હા અંધારું છે, બાયણે ફાનસ રાખ્યો લ્યો. અંદર તા અંધારું હોય તો હાલે, બાયણે કોક આવતું હોય ને તો અંદર આવતું હોય તો બાયણેનું અંજવાળું અંદર પડે કે જો કોક આવે છે. અંદર અ, અંજવાળું ને બાયણે અંધારું હોય, કોક વયું આવે ખબર ન પડે. હા, શું કહું તા તમને? હા, એ વાત તો તમારી હાસી છે. સારું લ્યો, હવે મારે બેહું નથી, મારે મોડું થાય, લાઈટ નથી તો એ ઉપાડી એકલી જા ને પાટા ઠોકતી પાછી મને તો બીક લાગે બાપા, જોતા અંધાર પટ છે હાવ. ઘડીક બેહો નો એટલે આવે તઈ જાજો. ઓયમાં લાઈટ તો કઈ આવે, તમને ખબર છે ને, કઈ હવાર હવાર સુધી લાઈટ નથી આવતી તો એ હું પડે. અમે તો પછી અમારા ધાબા ઉપર વયા જઈએ, શું કરવું? હાસી વાત છે તમારી. સારું લ્યો, આ તો બેહો ન કર પછી અંદર હાલો. આપણે બાયણે ઊભી હોય તો કોકને એમ થઈ જાય અંધારાની બે બાયણે ઊભી છે, આપણે તો કંઈ એવું ન હોય, આપણે તો આ વાત કરવા ઊભ્યું કે તમે આવે તો કાલ આવજો. હાથી કાલ આવે તો મને કહેજો, હું આવી જાય હો. નકર તો હું તમને ફોન જ કરવાની હતી, પણ તમારો ફોન કોઈનો બંધ આવે હું કાલ હવે જોઈ આવું, પછી મારે કઈ આવે ને હું તો એ પ્રમાણે તમે તૈયાર રહ્યો ને પાછા મારા નણંદ તમને ખબર છે કેવા ઉતાવળા છે. હા સેતી સારું લ્યો. હા તી તો હું આવી કહેજો ને મને. હારું આવતી રહીને હું કઈ નહીં જોઈ તાર રૂમમાં બેઠી હું કે હમણાં નીચે આવતી રહી, હમણાં આવતી રહી, વરી બારી પાસે જાઉં, વરી પાસે આવું કે હજી ડોકું કાઢો કર, હજી નતા આવી, હજી નતા આવી. હારું આવતી રહી માં. હું કરતી હતી જાનું બધાય? હા મમ્મી વાત કરતી હતી, આ પહેરજે ને ઓલું પહેરજે ને. હું કહા હા જાનું, તું સવાર વહેલી આવી જાજે. કા મમ્મી મોડું થઈ ગયું, સોરી મમ્મી. હવે મારે છે ને જમવું નથી હવે છે ને, શું કહેવાય, મેં નાસ્તો કર્યો તો જાનુ ન્યા, એટલે છે ને મારે જમવું નથી. તો હારું લે, તો તા હા હારું લે, હારું લે, હવે ઘડીક તું હુઈ જા હો, હવાર વહેલું ઉઠવાનું છે. હાલો હાલો. એ હા હા મમ્મી, હવે તમે જાઓ હુઈ જાઓ તમે. હા હું સુઈ જાઉં. હારું હાલ, હું સુઈ જાઉં હો, હાલમાં દીકરી જોટ વહેલું ઉઠવાનું છે. હા હા મમ્મી. જબ નીંદ ન આએ, हाँ, जब गम तड़पाए, इसे क्या कहिए मेरे रब तू बता।
इश्क है, इश्क है, हाँ यही इश्क है। इश्क हार भी है, इश्क जीत भी है, दिल का दुश्मन भी है, दिल का मीत भी है।
આ ભાઈને શું થયું હે? કેમ અહીં પડી ગયા હે? હાલ એનો જે પેલો કોન્ટેક હોય ને એમાં નંબરમાં ફોન કરું. બાકી તો મને કંઈ કોઈનું નામ બામ ખબર ન હોય. હાલ ફોન કરવા દે. હલો.
આ તો નવા નંબર છે. હાલો, કોણ બોલો?
એ તમે કોણ બોલો બેન? અ, મેં છે ને મારા ફોનમાંથી કર્યો છે ફોન, આ તમારા પેલા કોન્ટેક નંબર જોઈને. તો અહીંયા જે ભાઈ છે ને, જે ઓલા તળાવ પાસે જે છે ને ગાર્ડન જેવું, ત્યાં છે ને ભાઈ બેભાન થઈને પડેલા છે. કોણ છે એ તમને કંઈ ખબર છે બેન? એટલે હું કહું હાલો એ બેનને વાત કરી લઉં, તમે ફોન કર્યો એટલે.
ઓહો, મને કાંઈ ખબર નથી ભાઈ, ઈ તો હશે કાંઈ. મને તો ખાલી રોંગ નંબર ફોન આવ્યો હતો એમાંથી. તમે એના મમ્મીના કોઈના નંબર હોય લેડીઝના, એમાં કરો ફોન. મમ્મી કે લખેલું હશે એના ફોનમાં, એમાં ફોન કરો. મને કાંઈ ખબર નથી. અને શું થયું છે એને ત્યાં?
એ છે ને બેભાન થઈને પડેલા છે એટલે કહું છું. એકદમ આમ શ્વાસ ભરે ને એવું થાય છે એને, એટલે મેં કીધું કે હાલો તમને ફોન કરું. તો એના મમ્મી નંબર લખેલા હશે ને તો એમાં. ચાલો કંઈ વાંધો નહીં બેન, ફોન કરું. સોરી તમને હેરાન કર્યા હો. કંઈ વાંધો નહીં, હાલો.
એક્સક્યુઝ મી, એક્સક્યુઝ મી, એને સારું તો છે ને ભાઈ? તમે જોવો, એકદમ શ્વાસ ભરે એટલે બહુ સારું નથી. શું થઈ ગયું છે એવું આજુ?
ખબર નહીં બેન, અત્યારે તો મને કંઈ ખબર નથી. હું ફટાફટ એની મમ્મીને ફોન કરો અને પછી હોસ્પિટલે પહોંચાડી દઈએ. બહુ વધારે એ ગંભીર હોય એવું લાગે છે, એટલે બેન મેં તમને કોલ કર્યો તો સોરી હો. હાલો ભલે, હું ફોન મૂકું ફટાફટ. આને છે ને હોસ્પિટલે બે ત્રણ જણાનો મારા ફ્રેન્ડને બોલાવી અને હોસ્પિટલે લઈ જઈએ એ એ જલ્દી જલ્દી એવી હું પ્રયત્ન કરું હો. ભલે મૂકું.
સાંભળો, સાંભળો, આની તો ફોન જ મૂકી દીધો. હાય રે, સાંભળતાય નથી. અરર, હાય રે, એવું બધું સુનિલને શું થઈ ગયું હશે? અરર અરર, ઓય મમ્મી તો કાંઈ નથી કીધું, કાંઈ કર્યું હશે સુનિલે? હું આવી પછી મને તો બીક લાગે. હાય રે, પાછો પેલો કોલ મારો જ હતો, મને જ કોલ કર્યો એ ભાઈએ, કાં કોઈને ન કર્યો. પેલું કોલિંગ જ મારું હતું, કેમ કે લાસ્ટમાં એને મને જ ફોન કર્યો હતો. અરે અરે, હું શું કરીશ? પણ મને દગો દીધો, હું કેમ એને હા પાડું? એ કે મરજી ના લે ને, બધી એની મરજી ના લે ને.